ગીર સોમનાથમાં ગેરકાયદેસર બાંધકામ સહિતના દબાણો હટાવવા સતત બીજા દિવસે પણ મેગા ડિમોલિશન.
યાત્રાધામ ગીર સોમનાથમાં સતત બીજા દિવસે દબાણકર્તાઓ પર દાદાનું બુલડોઝર ચાલ્યું. સતત બીજા દિવસે સરકારી જમીન પચાવી પાડનારાઓ પર બુલડોઝર ફરી વળ્યું. ગીર સોમનાથના સોમનાથ નજીક દબાણ હટાવવાની કામગીરી સતત બીજા દિવસે પણ યથાવત રહી. સોમનાથ મંદિરે જતા હમીરજી ગોહિલ સર્કલ આસપાસથી સોમનાથ મંદિર તરફ જતા રસ્તા પર તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી. શનિવારે સોમનાથ મંદિર પાછળના ભાગે મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું. ડિમોલિશનમાં મોટી સંખ્યામાં પોલીસનો કાફલો હાજર રહ્યો. સોમનાથ પાટણ વિસ્તારમાંથી ત્રીસ પાકા મકાન અને એકસો પિસ્તાળીસ ઝૂંપડા મળી કુલ વીસ વીઘા જમીન પરથી દબાણ દૂર કરાયું હતું. તો રવિવારે હમીરજી સર્કલથી સોમનાથ મંદિર સુધી રોડ પર બંને બાજુ આવેલા ચુમ્માળીસ દુકાનનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. વહેલી સવારે મામલતદાર, કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા. દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં બે ડીવાયએસપી, નવ પીઆઈ, વીસ પીએસઆઈ, ચારસો પચાસ પોલીસ અધિકારીઓ, ડેપ્યુટી કલેક્ટર, પાંચ મામલતદાર, ત્રીસ નાયબ મામલતદાર, બાર રેવન્યુ તલાટી અને અઢાર ક્લાર્ક અધિકારી વહેલી સવારથી ગેરકાયદેસર દબાણ હટાવવા માટે ઉતરી પડ્યા હતા. બુલડોઝર ફેરવી લગભગ ત્રણ હેક્ટર જેટલી જમીનમાં ગેરકાયદે રીતે કરાયેલું બાંધકામ તોડી પાડવામાં આવ્યું.
બોટાદમાં ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો સામે આવ્યા. પાઇપલાઇનમાં ભંગાણ થતા ત્રીસ ફૂટ ઊંચા ફુવારા ઉડ્યા. બોટાદમાં ખમીદાણા ગામ નજીક ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા. તંત્રની બેદરકારીના કારણે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા રોડ પર પાણીની રેલમછેલ થઈ. રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મહીપરિયેજ યોજનાની પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતા પચીસથી ત્રીસ ફૂટ ઊંચા પાણીના ફુવારા જોવા મળ્યા હતા. પાઇપલાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો. નાવડાથી બોટાદ તરફ જતી પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતા આસપાસના ખેતરો અને રોડ પાણી પાણી થઈ ગયા. લાખો લીટર પાણીના વેડફાટ બાદ તંત્ર જાગ્યું. પાઇપલાઇનના સમારકામની કામગીરી હાથ ધરાઈ. દ્વારકામાં દરિયાકાંઠે અડધા ડૂબેલા ઊંટ પર લોકોને બેસાડી સવારી કરાવાઈ, તંત્ર મૌન. વડોદરાની હરણી હોનારત બાદ પણ તંત્ર જાગ્યું નથી. વધુ એક વખત તંત્રની ગંભીર બેદરકારી જોવા મળી. દ્વારકા ખાતે ગોમતી ઘાટમાં ઊંટ પર પ્રવાસીઓને બેસાડી સવારી કરતા હોવાનો વીડિયો જોવા મળ્યો. દ્વારકામાં ગોમતી નદી અંદર ઊંટ સવારી કરતા નજરે પડ્યા છે. ઊંટ માલિકો પૈસાની લાલચે લોકોના જીવ જોખમમાં મૂક્યા છે. હજારોની સંખ્યામાં યાત્રિકો દર્શન કરવા માટે આવતા હોય છે, ત્યારે યાત્રાધામ દ્વારકાના ગોમતી નદી અંદર ઊંટ સવારી કરી લોકોએ પણ પોતાના જીવને જોખમમાં મૂક્યા. મહત્વનું છે કે દરરોજ ગોમતી ઘાટ પર લાખો લોકો આવતા હોય છે અને સ્નાન પણ કરે છે. તેના કારણે ગોમતી ઘાટમાં કચરો અથવા તો કોઈ પણ ને અંદર જવા દેવામાં નથી આવતા. ત્યારે બીજી બાજુ ઊંટ અડધો ડૂબી જાય ત્યાં સુધી પાણીમાં પણ લોકોને સવારી કરતા હોવાનો વીડિયો સામે આવતા તંત્ર સામે પણ સવાલો ઊભા થયા છે. ઊંટ પર બેઠેલા પ્રવાસીઓ કોઈ કારણોસર નીચે પડે તો કોણ જવાબદાર અને કોઈ દરિયામાં ડૂબી જાય તો કોણ જવાબદાર તેવા પ્રશ્નો ઊભા થયા છે. પોલીસે આંખ આડા કાન કરી મોટી દુર્ઘટનાની રાહ જોતી હોય તે રીતે માત્ર તમાશો જ જોઈ રહી છે. વડોદરામાં હરણી હોનારત બાદ પણ સુરસાગર તળાવનું તંત્ર સુધર્યું નથી. સેફટી જેકેટ વગર બોટની સવારી કરતા નજરે પડ્યા.
વડોદરામાં હરણી બોટ દુર્ઘટના બાદ પણ વડોદરા સુરસાગર તળાવનું તંત્ર પણ સુધર્યું નથી. હજુ પણ સુરસાગર તળાવમાં બેદરકારી દાખવવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. સુરસાગર તળાવમાં કોઈ સેફટી વગર લોકો બોટિંગ કરતા નજરે પડ્યા છે. કલેક્ટરની મનાઈ છતાં સુરસાગર તળાવમાં જીવના જોખમે બોટિંગ કરવામાં આવી રહ્યું છે. બોટમાં પાંચ પૈકી માત્ર ત્રણ લોકોએ જ લાઈફ જેકેટ પહેર્યું હતું. બાકીના બે લોકો લાઈફ જેકેટ વગર જ જોવા મળ્યા. સ્થાનિકોએ આ અંગે પૂછતા બોટ માલિકે ઇન્સ્પેક્શનમાં આવ્યા હોવાનું રટણ કર્યું હતું. સુરસાગર તળાવમાં સદંતર બોટિંગ બંધ કરવા સામાજિક કાર્યકર્તાઓની માંગ ઉઠી છે. હાલ તો આ દ્રશ્યો જ બતાવી રહ્યા છે કે વડોદરામાં બોટ દુર્ઘટના પછી પણ તંત્ર હજુ નિંદ્રામાં છે. હજુ કેટલાક લોકોનો ભોગ લેવાયા બાદ જ જાણે તંત્ર જાગશે.
સાતમું પાસ મહેન્દ્રએ વીસ રૂપિયામાં છાસઠ લાખનું કૌભાંડ કરી નાખ્યું. આરટીઆઈ એક્ટિવિસ્ટની સીઆઈડી ક્રાઇમે કરી ધરપકડ. માત્ર ધોરણ સાત સુધી ભણેલા આ છે મહેન્દ્ર પટેલ, જેમના ઘરમાંથી સીઆઈડી ક્રાઇમને એક કરોડ છેતાલીસ લાખ રૂપિયા મળ્યા. મહેન્દ્ર અત્યંત ખતરનાક કૌભાંડી નીકળ્યો. તેણે બે હજાર સોળથી લઈને અત્યાર સુધીમાં છાસઠ લાખ રૂપિયાનો તોડ કર્યાનો આરોપ છે. વાત કંઈક એવી છે કે આરટીઆઈ એટલે કે માહિતી માંગવાના અધિકારો તેણે દુરુપયોગ કર્યો. વીસ રૂપિયા ભરીને સ્કૂલ વિશે આરટીઆઈની માહિતી માંગી, બાદમાં એ માહિતીના આધારે સ્કૂલ સંચાલકને ડરાવ્યા. સ્કૂલમાં નાની મોટી કોઈ ખામી શોધીને સંચાલકોને કહ્યું કે મને રૂપિયા આપો, નહીં તો હું તમારી શાળા બંધ કરાવી દઈશ. ડરી ગયેલા સ્કૂલ સંચાલકોએ કટકે કટકે છાસઠ લાખ રૂપિયા મહેન્દ્રને આપી દીધા. મહેન્દ્ર ગાંધીનગરમાં આલીશાન ઘરમાં રહે છે, ત્રણ માળના બંગલામાં મોજ કરે છે. જોકે સુરતના એક સ્કૂલ સંચાલક પ્રવીણ ગજેરાની ફરિયાદ બાદ સીઆઈડી ક્રાઇમે મહેન્દ્રને દબોચી લીધો. તપાસમાં સામે આવ્યું છે કે મહેન્દ્ર તોડ કરવા માટે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લગાવેલા સ્ટીકરવાળી ગાડી લઈને જે તે શાળાએ જતો હતો. આશંકા છે કે મહેન્દ્રએ માત્ર સુરત જ નહીં પરંતુ અન્ય શહેરમાં પણ શાળા સંચાલકોને દબડાવીને તોડ કર્યો હતો. જોકે સાથે એ પણ સવાલ છે કે જો શાળા સંચાલકો દૂધે ધોયેલા હતા તો તેમણે છાસઠ લાખ કેમ આપી દીધા? સાબરકાંઠામાં ખુલ્લેઆમ ટ્રાફિક નિયમના ઉડ્યા ધજાગરા. સાબરકાંઠામાં ક્યાંય પોલીસના નિયમોનું પાલન નથી થતું એનો આ જીવતો જાગતો પુરાવો છે. લોકોને તો કદાચ તેમના જીવની પડી નથી, પરંતુ પોલીસ પણ જાણે મૂક પ્રેક્ષક હોય તેવું લાગે છે. ત્યારે ફરી એકવાર સાબરકાંઠા જિલ્લામાંથી મોતની સવારીના દ્રશ્યો જોવા મળ્યા. વિજયનગર ઈડર હાઈવે પર જીપમાં ઘેંટા બકરાની જેમ ભરાયેલા છે પેસેન્જર. થોડા પૈસાની લાઈમાં જીપ ચાલકો લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. જીપની અંદર કરતા બહાર અને ઉપર વધુ મુસાફરો વિડીયોમાં જોવા મળે છે. જાહેર રસ્તા પર મોતની સવારી બે રોકટોક ફરતી હોવા છતાં પોલીસ આંખ આડા કાન કરી રહ્યું છે. શું કોઈ મોટી જાનહાની બાદ જ તંત્ર જાગશે? પોલીસની કામગીરી સામે આંગળી ચિંધાય છે. આવા વિડીયો અનેક વખત સામે આવ્યા છે, પરંતુ પોલીસ એકાદ બે ડ્રાઈવર ચલાવે છે, બાદમાં જીપ ચાલકો ફરી પેસેન્જર ભરવાનું શરૂ કરી દે છે તેવું કહીને હાથ છૂટા કરે છે. જોકે લોકો પણ થોડા રૂપિયા માટે જોખમ ખેડી રહ્યા છે. જામનગરથી સમાચાર, ચંગા પાટિયા પાસે બસ પલટી ગઈ. દુર્ઘટનામાં દસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ જવાયા છે. અકસ્માત બાદ બસમાંથી બહાર નીકળતા હોય તેવો વિડીયો આવ્યો છે. બસ પલટ્યા બાદ લોકો બારીમાંથી આવ્યા બહાર. બનાવની જાણ થતાં એકસો આઠ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, બસ આખી પલટી ગઈ છે. ચંગા પાટિયા પાસેની આ દુર્ઘટના છે. દુર્ઘટનામાં દસ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. જાનહાનિના હાલમાં કોઈ સમાચાર નથી મળ્યા, પરંતુ તમામ લોકો બારીમાંથી બહાર આવતા દ્રશ્યોની અંદર પણ જોવા મળ્યા છે. કઈ રીતે આ દુર્ઘટના ઘટી તે પોલીસ તપાસમાં બહાર આવશે. ઠંડી ગાયબ થવા લાગી, હવે રેઇનકોટ રાખજો તૈયાર, આફતના થશે મંડાણ. ઠંડીનું આક્રમણ કર્યું છે. શિયાળો તેની ચરમસીમાએ છે, ત્યારે ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. ત્રણ દિવસ બાદ ઠંડી ગાયબ થઈ જશે અને માવઠાના થશે મંડાણ. હવામાન નિષ્ણાંત ambalal patel ખેડૂતોના જીવ અદ્ધર થઈ જાય તેવી આગાહી કરી છે. ambalal પટેલના અનુમાન મુજબ જાન્યુઆરીના અંતમાં ઠંડી ઘટી જશે અને માવઠાના મંડાણ થશે. સત્યાવીસ જાન્યુઆરીથી વાતાવરણમાં પલટો આવશે અને એકત્રીસ જાન્યુઆરી સુધી માવઠું તબાહી મચાવશે. ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદ પડશે. માવઠાની અસર કચ્છ, પૂર્વ ઉત્તર ગુજરાતમાં થઈ શકે છે. તો ફેબ્રુઆરી અને માર્ચમાં પણ માવઠું પીછો નહીં છોડે. પંદર ફેબ્રુઆરી બાદ વરસાદ પડી શકે છે. ફેબ્રુઆરીમાં બેવડી ઋતુનો અનુભવ થશે.
જાન્યુઆરીના અંત ભાગમાં તો ઠંડી ગાયબ થઈ ગયો એવું જણાય છે, કારણ કે આ આ સ્થિતિમાં માવઠા જેવું સર્જન થવાની શક્યતા રહે છે.
બીજી તરફ ફેબ્રુઆરી માસમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડશે. ડિસેમ્બર જાન્યુઆરી પડી નથી એવી ઠંડી ફેબ્રુઆરીમાં પડશે. ફેબ્રુઆરીમાં ઠંડીનો બે થી ત્રણ રાઉન્ડ જોવા મળશે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહે ઠંડીનો પ્રકોપ જોવા મળશે, તો બાર તેર ફેબ્રુઆરીએ ફરી ગુજરાતમાં ઠંડીનો મારો રહેશે.
ફેબ્રુઆરીમાં ઠંડીનો રાઉન્ડ આવી શકશે અને આ ફેબ્રુઆરીનો રાઉન્ડ જે છે એ લગભગ ડિસેમ્બર જાન્યુઆરી માસમાં ઠંડી નથી આવી તેવી ઠંડી હવે જાન્યુઆરીના અંતમાં, ફેબ્રુઆરીની શરૂઆતમાં અને ફેબ્રુઆરી માસમાં આવશે.
નડિયાદમાં ખેડૂતોના હકનું સબસિડીવાળું ખાતર રીપેકિંગ કરીને ઊંચા ભાવે વેચાવાનું કૌભાંડ ઝડપાયું.
એક તરફ ખેડૂતો ખાતર માટે રઝળી રહ્યા છે, ખાતર માટે ધક્કા ખાઈ રહ્યા છે, તો બીજી તરફ ખેડૂતોના હક પર કૌભાંડીઓએ તરાપ માર્યાનું સામે આવ્યું. ખેડાના નડિયાદમાં ખાતરનું મહાકૌભાંડ સામે આવતા ખળભળાટ મચી ગયો. નડિયાદના સલૂન ગામે ખાતરના મહાકૌભાંડનું ગોડાઉન મળી આવ્યું. સલૂનના ગોડાઉનમાં પોલીસે રેડ પાડતા ખેડૂતોના હકનું સબસિડીવાળા ખાતરનો જથ્થો મળી આવ્યો. તપાસમાં સામે આવ્યું કે ખેડૂતના હકની સબસિડીયુક્ત ખાતરને રીપેકિંગ કરીને બમણા ભાવમાં વેચાતા હતા. ગોડાઉનમાંથી યુરિયા ખાતરની કોથળીઓ અને યુરિયા ખાતરનો પાવડર ભરેલી પ્લાસ્ટિકની કોથળીઓ તથા અન્ય કોથળીઓ મળી આવી હતી. સબસિડીના ખાતર પર અન્ય લેબલ મારીને પેક કરી દેવામાં આવતું અને બાદમાં તેને બમણા ભાવે વેચી દેવામાં આવતું હોવાનું ધ્યાનમાં આવ્યું. યુરિયા ખાતરના એક ગુણના ત્રણસો પાંચ રૂપિયા ચૂકવવામાં આવતા. આ રીપેકિંગ કરેલું ખાતર નવસારી અને ચીખલી બાજુમાં આવેલી કંપનીઓમાં મોકલવામાં આવતું હતું. આ યુરિયા ખાતરની એક ગુણના રૂપિયા ત્રણસો પાંચ અને જો લાલ કણવાળું હોય તો તેના એક ગુણના બસો નેવું લેખે ચૂકવવામાં આવતા હતા. ખાતરના સેમ્પલો એકત્રિત કરી પૃથ્થકરણ માટે મોકલાતા નીમકોટેડ યુરિયા સબસિડીયુક્ત ખાતર હોવાનું બહાર આવ્યું. આ મામલે પોલીસે સલૂન ગામે યુરિયા ખાતરની મંડળી ચલાવનાર સહિત ત્રણ સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસે જાતે ફરિયાદી બની આણંદના સલમાન સલીમ મંસૂરી, સલૂનના વિપુલ ચૌહાણ અને હર્ષિલ પટેલ એમ ત્રણ શખ્સો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો નવો કિમિયો આવ્યો સામે, rajkot પોલીસ પણ ચોંકી ઉઠી.
ગુજરાતમાં પોલીસની રહેમ નજર હેઠળ બેફામ દારૂની રેલમછેલ થઈ રહી છે. દરેક બોર્ડર પરથી દારૂ ગુજરાતમાં બેરોકટોક ઘૂસી રહ્યો છે. ત્યારે રાજકોટમાંથી ટ્રકમાંથી દારૂ પકડાયો છે. જે જગ્યાએથી દારૂ પકડાયો તે જાણીને પોલીસ પણ ચોંકી ગઈ હતી. બુટલેગરોએ પોલીસથી બચવા માટે દારૂ ઘુસાડવાનો નવો કિમિયો સામે આવતા પોલીસ પણ માથું ખંજવાળતી રહી, કેમ કે રાજકોટના ગોંડલ ચોકડી નજીક આજી ડેમ પોલીસે ટ્રકમાંથી દારૂ ઝડપી પાડ્યો છે. આરોપીઓએ ટ્રકની નીચે દારૂખાનું બનાવ્યું, જેનો ઉપયોગ દારૂની હેરાફેરી માટે કરતા હોવાનું સામે આવ્યું. ટ્રકની નીચે બનેલા ચોરખાનામાંથી છસો ને અઢાર બોટલ દારૂ પોલીસે જપ્ત કર્યો. પોલીસે દારૂના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે.
પીપાવાવમાંથી પેટ્રોલ, ડીઝલ, ડામરનું મોટું રેકેટ ઝડપાયું. અમરેલીના પીપાવાવમાં ચોકડી પર આવેલી ગ્રાઉન્ડ હોટલ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી ડીઝલ, પેટ્રોલ અને ડામર ચોરીના મોટા રેકેટનો પર્દાફાશ કર્યો. સ્ટેટ મોનિટરિંગ સેલે ઘટના સ્થળેથી બાર હજાર પાંચસો પચાસ લીટર ડીઝલ, ત્રણસો લીટર પેટ્રોલ અને ઓગણીસ ટન જેટલા ડામરના જથ્થા સહિત કુલ ચોત્રીસ લાખ સત્તર હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં electric water motor, blower, pipe સહિત સામગ્રી જપ્ત કરવામાં આવી છે. સાથે જ ત્રણ આરોપીને પણ ઝડપી લીધા છે, જ્યારે અન્ય ત્રણ આરોપી ફરાર છે. આરોપીઓ પીપાવાવ પોર્ટમાંથી આવતા ટેન્કરમાંથી પેટ્રોલ, ડીઝલ કાઢી લેતા હતા. આ ડામર રાજસ્થાનમાં સપ્લાય કરાતો હતો. હાલ આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. બીજી તરફ સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીથી અમરેલી પોલીસ પર સવાલો ઉઠ્યા છે. પાટણના સાતલપુરમાં કેનાલ બની મુસીબતની કેનાલ. સરકાર દ્વારા ખેડૂતોનું હિત વિચારી સમયસર સિંચાઈનું પાણી મળી રહે અને પાક ઉપજ સારી મળે તેવી આર્થિક રીતે સદ્ધર થાય તે હેતુથી નર્મદા કેનાલો બનાવી છે, પરંતુ આજ નર્મદા કેનાલ અધિકારીઓની બેદરકારીને કારણે ખેડૂતો માટે આફત સમાન બનવા પામી છે. રાધનપુર અને સાતલપુર વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી અવારનવાર કેનાલમાં ક્યાંક ગાબડા અને ઓવરફ્લો થવાની ઘટનાથી ખેડૂતોને પાક નુકસાની વેઠવી પડી રહી છે. સાતલપુરના દાત્રાણાથી વૌવા ગામે પસાર થતી કેનાલ ઓવરફ્લો થતા જીરું, ઘઉં અને એરંડા વાવેલું દસથી વધુ ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને પડતા પર પાટું જેવો ઘાટ ઘડાયો. ખેડૂતોએ ઘણી આશા સાથે મોંઘા ભાવના બિયારણ લાવી ખેડ ખાતરનો ખર્ચ કર્યો અને બરાબર પાક તૈયાર થવામાં હતો તેવામાં જ કેનાલ ઓવરફ્લો થતા કેનાલનું પાણી ખેતરોમાં ફરી વળતા પાક પાણીમાં ગરકાવ થઈ જતા જીરું, ઘઉં, એરંડા, અજમા સહિતના પાકનો સોથ વળી ગયો અને ખેડૂતોની હાલત દયનીય દશામાં મુકાઈ જવા પામી છે. કેનાલની સફાઈ અને મરામત માટે વર્ષે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, લાખો રૂપિયાની ગ્રાન્ટ ફળવાય છે, પરંતુ તેમ છતાં સાંતલપુર, રાધનપુર વિસ્તારમાં કામ માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. સુરેન્દ્રનગરના ખેડૂતો કપાસની ખેતી કરી સંકટમાં મુકાયા, ભાવ ન મળતા આવ્યો રડવાનો વારો. સુરેન્દ્રનગર જિલ્લામાં કપાસની ખેતી કરતા ખેડૂતો સંકટમાં મુકાયા છે. ભાવ સારા ન મળતા ખેડૂતોને માથે ઓઢીને રડવાનો વારો આવ્યો છે. ખેડૂતોને હાલ કપાસના ખૂબ જ નીચા ભાવ મળતા હાલત કફોડી બની છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અંદાજે ચાર લાખ હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર થયું હતું અને ખેડૂતોને કપાસના ઊંચા અને સારા ભાવ મળવાની આશા હતી, પરંતુ શરૂઆતના બે ત્રણ મહિનામાં ખેડૂતોને કપાસના ભાવ પ્રતિમણ અંદાજે રૂપિયા ચૌદસોથી ચૌદસો પચાસ સુધી મળતા ખેડૂતોએ કપાસ વેચવાનું શરૂ કરી દીધું હતું. ગત વર્ષની સરખામણીમાં ભાવ ઓછા મળવાથી ખેડૂતોએ કપાસ વેચવાનું બંધ કરી દીધું. છતાં કપાસના ભાવો વધવાને બદલે ક્રમશઃ ઘટતા ગયા અને પ્રતિમણ રૂપિયા ચૌદસો પચાસથી પંદરસોથી ઘટીને હાલ રૂપિયા અગિયારસો પચાસથી બારસો જેટલા નીચા થઈ જતા ખેડૂતોની હાલત વધુ દયનીય બની છે. કપાસ વેચવાને બદલે ઘરમાં સંગ્રહ કરી રાખતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે અને ખેડૂતોને રૂપિયાની જરૂર છે ત્યારે સારા ભાવ મળે તેવી માંગ ઉઠી છે. જો ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળે તો આગામી દિવસોમાં ખેડૂતોની હિજરત કરી અન્ય ધંધો કે રોજગાર તરફ વળવું પડે તેવા દિવસો આવી શકે છે. બનાસકાંઠાના આઠ હજાર સાતસો બાસઠ ખેડૂતોને નુકસાનીના વળતર પેટે અગિયાર કરોડ ચૂકવવા કોર્ટે વીમા કંપનીને કર્યો આદેશ. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર અઢારમાં દુષ્કાળ પડતા મોટા પ્રમાણમાં ખેતી પાકોને નુકસાન થયું, જે તે સમયે વીમા કંપનીઓ દ્વારા ખેડૂતોને ખૂબ જ ઓછું વળતર ચૂકવવામાં આવ્યું હતું. જેથી વાવ તાલુકાની છાસઠ જેટલી મંડળીઓએ અલગ અલગ રીતે ન્યાય મેળવવા ગ્રાહક સુરક્ષા કોર્ટના દરવાજા ખખડાવ્યા હતા. જિલ્લા ગ્રાહક તકરાર કમિશનમાં કેસ ચાલી જતા ખેડૂતોને નવ ટકા સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર સાહીઠ દિવસમાં ચૂકવવા આદેશ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના આઠ હજાર સાતસો બાસઠ ખેડૂતોને વળતર પેટે અગિયાર કરોડ રૂપિયા કોર્ટે ચૂકવવાનો વીમા કંપનીને આદેશ કર્યો છે. ખેડૂતોને વળતર ચૂકવવા આદેશ થતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ. કોંગ્રેસમાં વધુ એક ભંગાણ. ahmedabad congress પાર્ટીમાં વધુ એક રાજીનામું. ahmedabad જિલ્લા congress પ્રમુખ બળવંતસિંહ ગઢવીનું રાજીનામું. પક્ષના તમામ હોદ્દાઓ પરથી આપ્યું રાજીનામું. આવતીકાલે ભાજપનો કેસરીયો ધારણ કરશે. ગુજરાત ઓબીસી ચેરમેન ઘનશ્યામ ગઢવી પણ ભાજપમાં જોડાઈ શકે છે. congress પ્રવક્તા સંજય ગઢવી પણ જોડાઈ શકે છે ભાજપમાં. વિચરતી વિમુક્તિ જાતિઓની પ્રદેશ સમિતિના સેલના પ્રમુખ જશવંત યોગી પણ ભાજપમાં જોડાશે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની વિશેષ ઉપસ્થિતિમાં આવતીકાલે બપોરે બાર કલાકે વિવિધ સમાજના આગેવાનો, વિવિધ પાર્ટીના પૂર્વ હોદ્દેદારો, જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ, સદસ્યો સહિતના લોકો કેસરીયો કેસ ધારણ કરશે. હાઈ પ્રોફાઇલ લોકસભાની bharuch બેઠક પર આ વખતે જામશે ત્રિપાંખીયો જંગ. થશે દિગ્ગજ ઉમેદવારો વચ્ચે કાંટે કી ટક્કર.
કે bharuch લોકસભામાં ત્રિપાંખીયો જંગ છે, કે bharuch લોકસભામાં ત્રિપાંખીયો જંગ છે.
જી હા, ભરૂચના સાંસદ મનસુખ વસાવા એકદમ સાચું બોલ્યા. વર્ષ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં ભરૂચની બેઠક પર આ વખતે ત્રિપાખીયો જંગ જામવાનો છે. આ બેઠક પર ભાજપ, congress અને આમ આદમી પાર્ટી વચ્ચે થશે કાંટાની ટક્કર. કેમ કે લોકસભાની ચૂંટણીને ગણતરીના મહિનાઓ બાકી છે ત્યાં જ bharuch બેઠકને લઈ રાજકારણ ભર શિયાળે ગરમાયું છે. bharuch Lok Sabha બેઠકને લઈ congress અને aap વચ્ચે કોઈ ગઠબંધન હજુ સુધી થયું નથી. થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ arvind kejriwalે ખુદ આ બેઠક પરથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લડશે તેવી જાહેરાત કરી દીધી છે, જે બાદ કોંગ્રેસે પણ પોસ્ટર વોર શરૂ કર્યું છે. આ બેઠક પર ચૂંટણી લડવા માટે કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલની પુત્રી મુમતાજ પટેલે અનેકવાર ઈચ્છા વ્યક્ત કરી છે. હવે અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલના પોસ્ટરો પણ લાગી ગયા છે. ફૈઝલે ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો છે, એટલે કે congress ફૈઝલ પટેલ કે મુમતાજ પટેલને અહીંથી ઉતારી શકે છે. તો ભાજપ તરફ સાંસદ મનસુખ વસાવા અહીં મજબૂત ઉમેદવાર છે. એટલે કે એક વાત નક્કી છે કે હાઈ પ્રોફાઇલ આ બેઠક પર ત્રિપાખીયો જંગ જામશે.